અમદાવાદમાં આજથી શાસ્ત્રી બ્રિજની કામગીરી શરૂ થઈ છે. એક તરફનો બ્રિજનો રસ્તો છે એ અગિયાર મહિના માટે હવે બંધ રહેશે. બેરિંગ અને પેડેસ્ટલ ખરાબ થતા આ બ્રિજ બંધ કરવો પડ્યો હતો. વિશાલાથી પીરાણાને જોડતો શાસ્ત્રીબ્રિજ હવે બંધ રહેવાનો છે. આજથી ભારે વાહનો માટે આ બ્રિજ પર પ્રતિબંધ લગાવાયો છે.
અમદાવાદમાં આજથી શાસ્ત્રી બ્રિજના રિપેરિંગની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે અને પરિણામે જે હેવી વાહનો છે તેમના માટે આ બ્રિજ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આગામી અગિયાર મહિના સુધી જે રિપેર વર્ક છે તેની કામગીરી ચાલશે અને જાન્યુઆરી બે હજાર સત્યાવીસ સુધી જે જાહેરનામું છે તે અમલમાં રહેશે. એટલે કે બ્રિજના બેરિંગની જે કામગીરી છે તે અગિયાર મહિના સુધી ચાલવાની છે અને પરિણામે સુરક્ષાને ધ્યાનમાં રાખીને અહીંયા જે હેવી વાહનો છે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે વિશાલાથી પીરાણા સુધીનો જોડતો આ બ્રિજ છે, અંદાજે ચાર કિલોમીટરનો જે રસ્તો છે આ બ્રિજને જોડતો. પરિણામે જે હેવી વાહનો છે, ભારે વાહનો છે તે ખાસ કરીને સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે અને નાના અને લાઇટ વાહનો માટે જ જે મર્યાદિત પ્રવેશ છે તે શરૂ કરવામાં આવશે. મહત્વનું છે કે ક્યાંક ને ક્યાંક આ જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે અને તેનું જે બેરિંગ છે તે પણ ખૂબ જ દયનીય અવસ્થામાં છે. એટલે કે આજથી જે પ્રતિબંધ છે તે મૂકવામાં આવ્યો છે અને પરિણામે હવે જે હેવી વાહનો છે તેમને ફરીને જવું પડશે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.